છું દુનિયાભરમાં પ્રસિદ્ધ એવા જામનગરના પ્રખ્યાત જોટા પાવ. આ જોટા પાવ ટેસ્ટમાં ખૂબ જ સ્પાઇસી લાગે છે. એકદમ તીખા ટમટમતા જોટા પાવ ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ઘરના જ ઘરે ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે આજે બનાવી દઈએ જામનગરનો પ્રખ્યાત જોટા પાવ. તો ચલો રેસિપીની શરૂઆત કરીએ. અનન્યાઝ હોમ કિચનની નવી નવી રેસિપીઓ જોવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. રેસિપી ગમે તો લાઇક કરજો, શેર કરજો. જામનગરનો પ્રખ્યાત જોટા પાવ બનાવવા માટે આપણે પહેલાં મસાલા સિંગ રેડી કરીશું. તો તેના માટે મેં અહીંયા ખારી સિંગનો ઉપયોગ કર્યો છે. તેને સરસ રીતે ક્લીન કરીને આપણે લઈ લઈએ. હવે આપણે એક પેન લઈ લઈશું, તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર ખારી સિંગ એડ કરી દઈશું અને તેને સરસ રીતે સાતળી લઈશું. હવે આપણી ખારી સિંગ સરસ રીતે સતળાઈ ગઈ છે, તો ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું અને પછી એક એક કરીને બધા મસાલા એડ કરતા જઈશું. તો પહેલાં આપણે હળદર એડ કરી દઈએ, સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેજો, સાથે લાલ મરચાંનો પાવડર, થોડો કાશ્મીરી રેડ ચીલી પાવડર અને બે ટેબલ સ્પૂન જેટલું બુરુખાંડ એડ કર્યું છે. ખટાશ માટે અહીંયા હું આમચૂર પાવડરનો ઉપયોગ કરીશ. જો એ ના હોય તો તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. હવે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈએ તો આપણી મસાલા સિંગ રેડી થઈ ગઈ છે. હવે આપણે જોટા પાવ પર લગાવવા માટેની તીખી ટમટમતી ચટણી રેડી કરીએ. તો તેના માટે મેં અહીંયા લસણ લીધી છે અને સાથે ખારી સિંગનો જ ઉપયોગ કરીશ. ખારી સિંગ એડ કરવાથી આપણી ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે, એટલે મેં અહીંયા ખારી સિંગનો ઉપયોગ કર્યો છે. તો આપણે મિક્સર લઈ લઈએ, તેની અંદર મેં અહીંયા લસણ એડ કરી છે. જો તમારે તીખું ઓછું પસંદ કરતા હો તો લસણનું પ્રમાણ ઓછું કરી દેજો, સાથે ખારી સિંગ એડ કરી દેજો. હવે એક એક કરીને બધા મસાલા એડ કરીએ. અહીંયા લાલ મરચાંનો પાવડર, કલર માટે કાશ્મીરી રેડ ચીલી પાવડર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેજો. સાથે થોડું પાણી એડ કરી દઈશું એટલે આપણી સરસ મજાની ચટણી ક્રશ થઈ જશે. તો આપણી ચટણી સરસ રીતે રેડી થઈ ગઈ છે, તેને પ્લેટમાં કાઢી લઈએ. સાથે આપણી મસાલા સિંગ પણ રેડી છે અને પાઉં પણ રેડી છે. જામનગરના જે જોટા પાવ હોય છે તે પાવની સાઇઝ ખૂબ જ નાની હોય છે, તે સ્પેશિયલી રેડી કરી લેતા હોય છે, પણ આપણી પાસે તે અવેલેબલ નથી, તો આપણે પાવભાજીના પાવ લઈ લઈશું અને તેની અંદરથી તેનો આનંદ માણીશું. તો અહીંયા આપણે ચાર નંગ જેટલા પાવ લીધા છે, તેને આ રીતે આપણે સરસ રીતે ધારવાળી ચપ્પુથી કટ કરી લઈએ. આખા કટ કરવાના નથી, થોડા નીચે રહેવા દેજો. આ રીતે સરસ રીતે કટ થઈ જાય પછી આપણે તેની અંદર ચટણી લગાવી દઈશું અને સાથે મસાલા સિંગ ભરીને તેને સર્વ કરી દઈશું.
તો તીખો તમતમતો જામનગરનો જોટા પાવ આપણો રેડી થઈ ગયો છે. આ જોટા પાવ મેં બીજી રીતે પણ બનાવ્યો છે, જેને આપણે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકીએ. તો હવે આપણે બીજી રીતે પણ જોટા પાવનો આનંદ માણીએ. તેના માટે મેં અહીંયા બે બન લીધા છે. એક બાજુ રેડ ચટણી જે હમણાં આપણે રેડી કરી તે લગાવી દઈશું. બીજી બાજુ મેં ગ્રીન ચટણી લગાવી છે, જે સેન્ડવિચ માટે આપણે બનાવતા હોઈએ છીએ તે લગાવી દઈશું. હવે બંને ચટણીઓ લગાવી દીધા પછી આપણે તેની અંદર મસાલા સિંગ ભરી દઈશું અને તેને સરસ રીતે પેન ઉપર ફ્રાય કરી લઈશું. તો આ રીતે આપણે એક પેન લીધો છે. પેનને ગરમ કરીને તેની ઉપર થોડું તેલ એડ કરી દઈએ અને પાવને સરસ રીતે શેકી લઈએ. તો આ રીતે પ્રેસ કરીને બંને બાજુથી આપણે પાવને સરસ રીતે શેકી લેવાના છે. જો તમને ગમતું હોય તો તમે બટરમાં પણ તેને શેકી શકો છો. તો શેકેલા જોટા પાવ પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. આ રીતે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ગ્રીન ચટણી અને રેડ ચટણી સાથે મિક્સ કરીને જોટા પાવ આ રીતે બનાવજો. તો આપણા બંને રીતના જોટા પાવ રેડી થઈ ગયા છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. તીખા તમતમતા જામનગરના જોટા પાવ આપણા રેડી થઈ ગયા છે. રેસીપી ગમે તો લાઈક